પાણી, જેના વગર જીવન શક્ય નથી, પણ એ જ પાણી જો દૂષિત હોય તો જીવન છીનવી પણ શકે છે. આજે આપણે પાણી સાથે જોડાયેલી બે અલગ અલગ કહાણીઓ સમજવાના છે. એક કહાણી છે એક ભયંકર રોગ પર મેળવેલી જીતની અને બીજી કહાણી છે એક એવા દુશ્મન સામેના સંઘર્ષની જે આજે પણ આપણી વચ્ચે જ છે. સવાલ થોડો ચોંકાવનારો છે, નહીં? કે શું પીવાનું પાણી ખરેખર કોઈનો જીવ લઈ શકે? પણ દુર્ભાગ્યે આનો જવાબ હા છે. ચાલો, આજે આપણે ઊંડાણમાં જઈને સમજીએ કે આવું કેવી રીતે બને છે અને એનાથી બચવા આપણે શું કરી શકીએ. તો ચાલો, આપણે આપણી વાતની શરૂઆત એક એવી જીતથી કરીએ જે આપણને બધાને આશા આપશે. આ ગાથા છે વાળા રોગની, એક એવી ભયાનક બીમારી જેને ભારતે એક થઈને સામૂહિક પ્રયત્નોથી હરાવી દીધી. જરા વિચારો તો, એક લાંબો જીવતો કૃમિ તમારા શરીરની અંદર મહિનાઓ સુધી મોટો થાય અને પછી ધીમે ધીમે અસહ્ય પીડા આપતા તમારી ચામડી ફાડીનો બહાર આવે. આ કોઈ ડરાવણી ફિલ્મની વાત નથી, આ વાળા રોગની વાસ્તવિકતા હતી. જુઓ, આ રોગનું આખું ચક્ર કેટલું સરળ પણ ઘાતકી હતું. શરૂઆત થાય ગંદુ પાણી પીવાથી અને અંતે એ જ પાણીને ફરીથી ગંદુ કરીને આ ચક્ર ચાલતું રહે. મતલબ કે આ રોગને હરાવવો હોય તો આ ચક્રને તોડવું ખૂબ જ જરૂરી હતું. વર્ષ 1996, આપણા દેશના જાહેર આરોગ્યના ઇતિહાસમાં આ વર્ષ સોનેરી અક્ષરે લખાયેલું છે. કેમ? કારણ કે આ એ જ વર્ષ હતું જ્યારે ભારતમાં વાળા રોગનો છેલ્લો કેસ નોંધાયો અને આ સાથે જ એક આખી પેઢીને દર્દ આપતા રોગનો અંત આવ્યો. હવે સવાલ એ થાય કે આ જીત મળી કઈ રીતે? શું કોઈ ચમત્કારિક દવા શોધાઈ હતી? ના, જવાબ આના કરતાં ઘણો સરળ હતો. સ્વચ્છ પાણી, હેન્ડપંપ જેવી સુવિધાઓ, પાણી ગાળવાની સાદી રીત અને લોકોમાં જાગૃતિ. બસ, આટલા સરળ પણ અસરકારક ઉપાયોથી આ મોટી જીત મળી. તો એક લડાઈ તો આપણે જીતી ગયા, પણ યુદ્ધ હજુ પૂરું નથી થયું. વાળા જેવા એક દુશ્મનને તો હરાવી દીધો, પણ આજે આપણી સામે એક નવો અને કદાચ વધારે વ્યાપક દુશ્મન ઊભો છે. નામ છે અતિસાર ઝાડા. અને સૌથી ચિંતાની વાત એ છે કે આ વખતે એના નિશાન પર છે આપણા 5 વર્ષથી પણ નાના બાળકો. અને આ જ છે આપણો આજનો સંઘર્ષ. આ એક એવી લડાઈ છે જે આજે પણ દેશના ખૂણે ખૂણે લડાઈ રહી છે. અતિસાર ઝાડા, જે સાંભળવામાં ભલે સામાન્ય લાગે, પણ એ દર વર્ષે લાખો બાળકોના જીવન માટે એક મોટો ખતરો બનીને આવે છે. વ્યાખ્યા એકદમ સીધી છે: દિવસમાં 3 કે તેથી વધુ વખત પાણી જેવા ઝાડા થવા. પણ આ સામાન્ય દેખાતી બીમારી પાછળ એક મોટો ખતરો છુપાયેલો છે. ખાસ કરીને નાના બાળકો માટે આ સ્થિતિ જીવલેણ પણ બની શકે છે.
આ ચાર્ટ પર એક નજર કરો. આ માત્ર આંકડા નથી. આ દરેક આંકડા પાછળ એવા બાળકોની કહાણી છે જેમને આપણે બચાવી શક્યા હોત. જુઓ, 50% મૃત્યુ તો ફક્ત પાણી જેવા ઝાડાથી, એટલે કે શરીરમાંથી પાણી ઓછું થઈ જવાને કારણે થાય છે. અને આ જ સૌથી મહત્વની વાત છે જે આપણે સમજવાની છે. અસલી દુશ્મન એ ઝાડાની બીમારી નથી. અસલી દુશ્મન છે શરીરમાં પાણી અને જરૂરી ક્ષારનું ઘટી જવું, એટલે કે ડીહાઇડ્રેશન. જો આ ઘટને સમયસર પૂરી ન કરવામાં આવે તો સ્થિતિ ગંભીર બની શકે છે. તો આનો સૌથી વધુ ભોગ કોણ બને છે? સૌથી પહેલા આવે છે 6 મહિનાથી 2 વર્ષના બાળકો, કેમ કે આ જ એ ઉંમર છે જ્યારે તેઓ માતાના દૂધની સાથે બહારનો ખોરાક અને પાણી લેવાનું શરૂ કરે છે. આ ઉપરાંત કુપોષણ અને આસપાસની ગંદકી આ જોખમને અનેક ગણું વધારી દે છે. તો હવે આ લડાઈ લડવી કઈ રીતે? સારી વાત એ છે કે જેમ આપણે વાડાને હરાવ્યો, એમ આને હરાવવા માટે પણ આપણી પાસે ચોક્કસ અને સાબિત થયેલી રણનીતિ છે. સારવાર માટે હોસ્પિટલ ભાગવાની જરૂર પડે એ પહેલાં જ લડાઈ ઘરેથી જ શરૂ કરી શકાય છે, અને એ પણ આપણા રસોડામાં જ રહેલી વસ્તુઓથી. શરીરમાં પાણીની કમી ન થાય એ માટે દાળનું પાણી, છાશ, નાળિયેર પાણી કે ભાતનું ઓસામણ જેવું કંઈક ને કંઈક આપતા રહેવું ખૂબ જરૂરી છે. અને આ બધા ઘરેલું ઉપચારની સાથે આપણી પાસે એક બ્રહ્માસ્ત્ર છે. એ છે ORS, એટલે કે ઓરલ રિહાઇડ્રેશન સોલ્ટ્સ. આ કોઈ જાદુ નથી, શુદ્ધ વિજ્ઞાન છે. પાણી, મીઠું અને ખાંડનું એક એવું પરફેક્ટ મિશ્રણ જે શરીરમાં ઘટી ગયેલા પાણી અને ક્ષારને તરત જ પાછું લાવે છે. સારવાર તો ઠીક છે, પણ રોગ થાય જ નહીં એનાથી ઉત્તમ શું હોઈ શકે? આના માટે બસ ત્રણ મુખ્ય પાયા છે. પહેલું, હાથની અને ઘરની સાફ સફાઈ. બીજું, ચોખ્ખું પાણી અને શુદ્ધ ખોરાક. અને ત્રીજું, માતાનું દૂધ, જે બાળક માટે શ્રેષ્ઠ સુરક્ષા કવચ છે. અને યાદ રાખજો, આ લડાઈ કોઈ એક વ્યક્તિ કે પરિવારે નથી લડવાની. આ આપણા આખા સમાજની સહિયારી જવાબદારી છે. આપણે વાળા રોગ સામેની લડાઈમાં જોયું છે કે જ્યારે સમાજ એક થાય છે ત્યારે કોઈ પણ સમસ્યાને હરાવી શકાય છે. કોઈ પણ બીમારી સામે લડવા માટે દવાઓ કરતાં પણ વધુ અસરકારક જો કંઈ હોય તો એ છે સાચી માહિતી. એટલે જ કહેવાય છે કે જ્ઞાન એ જ શ્રેષ્ઠ રસી છે. જ્યારે દરેક પરિવારને ખબર હોય કે રોગથી કેવી રીતે બચવું અને ક્યારે ડૉક્ટરની મદદ લેવી, ત્યારે જ આપણે આપણા બાળકોને સુરક્ષિત રાખી શકીશું. આપણે વાળા જેવા ભયાનક રોગને જડમૂળથી ઉખાડી ફેંક્યો, એ આપણી તાકાત અને સંકલ્પનો પુરાવો છે. તો પછી આજે પણ અતિસાર ઝાડા જેવી રોકી શકાય તેવી બીમારીથી એક પણ બાળકનો જીવ કેમ જવો જોઈએ? આ સવાલ પર વિચારવા જેવો છે, ખરું ને?